હેલો ફ્રેન્ડ્સ, આ છે કાચા બીલા કે જે શિવજીના ફેવરેટ બીલીપત્ર જે આપણે ભગવાનને ચડાવીએ છીએ તે બીલીના ઝાડ પર હોય છે અને આ તેનું ફ્રૂટ છે. પાકા બીલા તો તમે બધાએ ઘણી બધી રીતે ખાધા હશે, તેનું શરબત પીધું હશે કે જામ ખાધો હશે, પણ કાચા બીલા છે તે પણ ખૂબ જ ગુણકારી છે. બીલી આખું વૃક્ષ જ સ્વાસ્થ્યનો ખજાનો છે. બીલીના પાન તેલ માટે વપરાય છે, તેની છાલની દવા બને છે, ફ્રૂટ ખવાય છે અને પાન તો બીલીપત્ર ભગવાનને ચડે જ છે. આખું વૃક્ષ જ ગુણકારી છે, સ્વાસ્થ્યનો ખજાનો છે. તો આવી રીતના આપણે કૂણા કૂણા બિલાને લઈ લેશું અને આ સાઇઝના જ બિલા હોવા ખૂબ જરૂરી છે, મોટા બિલા ન ચાલે. આ કૂણા bila nu athanu ખૂબ જ સરસ બને છે, ટ્રેડિશનલ રીતે બને છે અને ખૂબ જ હેલ્ધી છે. અને જે રીતે આપણે લીંબુનું અથાણું બનાવીએ તે સેમ ટ્રીકથી જ બનાવવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે બિલાની છાલ હોય છે તે ખૂબ જ કડક હોય છે, તો ધ્યાનથી અને જાળવીને સાચવીને ઉતારવી, નહીં તો વાગવાની શક્યતા રહે છે. જુઓ, આ રીતે આપણે ધોઈ અને પાણીમાં નાખતા જવા ખૂબ જરૂરી છે, નહીં તો તે લાલ પડી જશે. છાલ ઉતારી અને બધા બીલા બે પાણીએ ધોઈ લેવા ખૂબ જરૂરી છે. આ રીતે બીલાને આપણે સાફ કરી લઈશું, ત્યારબાદ હવે તેને ધીમે ધીમે આ રીતના કટ કરી લઈશું. બિલાના બી અંદર જ રાખવાના છે, કેમ કે તે પણ ખૂબ જ ગુણકારી હોય છે, તો ખાવામાં હેલ્ધી રહેશે. બિલાને સુધારીને પણ આપણે બે પાણીએ ધોઈ લઈશું અને ત્યારબાદ આપણે તેમાં 3 મોટી ચમચી હળદર એડ કરીશું. એક વાટકી આખું મીઠું લીધું છે તે એડ કરીશું. ત્યારબાદ 300 ગ્રામ જેટલા લીંબુનો રસ એડ કરીશું અને સરસ રીતે હાથથી મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે બરણીમાં ભરી લઈશું. ખટાશ અને ખારાશથી જ બીલા ગળશે અને ટેસ્ટમાં સરસ લાગશે. 15 દિવસ પછી તમે આ અથાણું ખાઈ શકો છો. ખૂબ જ હેલ્ધી છે, હાર્ટ માટે, શુગરના પેશન્ટ માટે, કબજિયાતમાં અને હરસમસામાં પણ ખૂબ જ ઉપયોગી છે. વધેલું પાણી રસને એડ કરી દઈશું. ત્યારબાદ તેના ઉપર પથ્થરથી વજન મૂકી દઈશું એટલે બીલા ડૂબડૂબા પાણીમાં રહે. તો જુઓ, આપણું અથાણું તૈયાર છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને ખૂબ જ હેલ્ધી છે. બાળકોને પણ ખવડાવજો, કેમ કે અત્યારથી બાળકો જો ખાશે તો તેનું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે. Thank you.